ગુજરાત વીજ કંપની માલપુર શાખાના ઇજનેર શ્રી એસ એમ પટેલની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો હતો. ઉત્તર ગુજરાત વીજ કંપની માલપુર શાખામાં છેલ્લા 3 વર્ષથી માલપુર શાખામાં ઇજનેર શ્રી તરીકે સેવા આપી અને ઉપલી કચેરી દ્વારા જેઓ શ્રીની એકાએક બદલી લોધરા વિજાપુર ખાતે થતા વીજ કર્મચારી મિત્રો, માલપુર તાલુકા કિસાન સંઘ સંગઠન, માલપુર ગ્રામ પંચાયત સરપંચ આ વિદાય સમારંભમાં સહભાગી થયા હતા. ઇજનેર શ્રી નિષ્ઠાપૂર્વક કામગીરીને તમામે આવકારી હતી અને તમામે ભાવભરી વિદાયથી આંખોમાં આંસુથી છલકાયા હતા. વધુમાં આવા અધિકારી શ્રી માલપુર તાલુકાને મળશે નહીં તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. એક સમયે તમામ વીજ કર્મચારીઓ આ અધિકારીશ્રીને ફૂલોથી વિદાય આપી હતી. માલપુર તાલુકાના ખેડૂતોની તેમજ અરજદારોની વીજ અંગેની ક્ષતિઓ સુધારવાની સફળ કામગીરીને તમામે બિરદાવી હતી. વધુમાં ઉપસ્થિત તમામ વીજ કર્મચારીઓ વિદાયને લઈને ભાવુક બન્યા હતા. Press reporter Alkaben Pandya.